માર બેટો આખું ગામ ફરી ગયું, ગામની શેરીઓ ફરી જાય, પણ આ રામડીનો લટકો તો એવો ને એવો રહ્યો. એ રામડી,
એ શું છે?
આયા હાલ ને. તું આટલી બધી ધોરી કેમ છો?
એ તારે શું કામ છે?
મેં જો ફોન લીધો.
કે હું શું કરું?
આમાં ફોટો તારા બાપ કેવો હારો આવે ખબર છે? એકદમ ધોરો.
કે હું શું કરું?
એક ફોટો પાડવા દે એટલે.
એ આમ આખો રે મારા સારા કર્મા ને ઘરે જઈને કઈ તારી વહુને.
મારી વહુને કેવાની ધમકી
હમણે જઈને કહી દઉં તારી વહુને.
કહેતી નહીં રામુડી.
એ કઈ જ દેવું છે.
એ રામુડી, એ રામુડી, મારા જેની વટકી. હવે બે વાત હાલે છે. દિલ્હીવાળી, દિલ્હીવાળી, તારો ફોટો રાતે 12 વાગે ડાઉનલોડ કર્યો મેં.
એલી તું દાળ ચડાવીને શું લુગડા ધોવે?
એ દાય છડાવી ન ધોવે તો શું કરું? ઓલો તમારો ગગો હજી સુધર્યો નથી. તેથી કેવો વારો સડાયો તો હજી ઓલી ફૂલીન વાડી બાજુ જ પીડ્યો. હવે એનું શું કરવું?
કાંઈ નો થાય, મેં તો પરણાવી દીધા તોય મારે બળતરા નો મટી.
એ શું કાંઈ ન થાય, આજ તો આવવા દ્યો, વારો સડાઈ નાખવો છે એનો, ખબર પડે એને.
અલી રાધડી શાઈ ગયો તાર ઘરવાળો.
કાલી તારે શું કામ ને હેઠી તો બેસ થયું શું?
એ હેને હું નીકળી હતી ને તે મારા સારા કર્યા.
હે? અરે આ મહણિયા તારા સારા કીધા.
હા, એને સમજાઈ દીજે, નકર હવે મજા નહીં આવે.
એ હું સમજાય, હું તો કહું છું તારા હાથમાં આવે ને તો તુંય ધડું છે એને.
હા તો હવે પૂછવા નહીં આવું, પી કેતી નહીં.
અરે કાંઈ વાંધો નહીં. કેવો છે ગામની બયુનાય સારા કરવા માંડ્યો. આજ તો આવવા દ્યો, હરખી રીતનો એને લેવો છે, ખબર પડે.
તમારા દેકારા કોઈ દી મીઠા નહીં, મને બળતરામાં ખોરસામાં કાઢી.
એ દુનિયા, મારા બેટા ફોટા તો જો ધરી ધરી સોડ્યું ના.
પણ તું એકલો એકલો જ જોવે, આમાં શું છે તો કાંઈક તો કે અમને.
એ આ તારા બાપ સોડ્યું ના ફોટા છે. અને આમ જો આ સોડીનો ફોટો રહ્યો ને એ ઠેઠ દિલ્હી થી મગાયો છે. રાતે 12 વાગ્યે મને ફોન કરીને શું કે ખબર છે?
શું કે?
I love you.
પછી તેને શું કીધું?
પછી મેં એને સામે કીધું આઈ લવ you two. કોક આપણને આઈ લવ you કે ને એટલે પછી એને આપણે હામું આઈ લવ you two કહેવાનું હોય. અને આમ જો 3 સોડિયું તો મેં અમેરિકામાં પટાવી બોલ. અને આમ જો જેદુનો આ ફોન લીધો ને તેદુનો રાત ને દી આ તો કરું, મજા આવે. એ મારા બેટા છોકરા હવે બંધ થઈ જાવ.
શું સગન કાકા વાતું કરો હો?
શું હોય અમારા છોકરા સત્સંગની વાતો કરતા હોય.
સગન કાકા સત્સંગમાં આઈ લવ you America ને એવું બધું આવે.
એટલે મારા બેટો એ શું હોય છે એમાં મને ખબર નથી પડતી.
સગન કાકા ખોટા ભોળા બનવામાં હો, આમ બધું સાંભળ્યું.
હાલો આપણે આ નથી બેવું, આપણે સોરા જઈને બેસ્યું. આ છોકરા ભેગું શું બે?
જો મગન ભાગ્યા મારા બેટા ભા ભાઈ આમ જો.
પણ ભાઈ ટીટા, મારા દીકરાના અત્યારના ડોહાઈ કે આઈ લવ you.
હે શું આપણો એની માને કે મેર જ નથી પડતો.
અને ટીટા તને ખબર છે આ સગન કાકાને ઓલી ફૂલી ભાભી હારે હજી એમ ને એમ છે બધું.
શું? હે પણ આ ખેલ જો કાંઈકીને ખબર પડી ને તો સગન કાકાને ઊંધા કુવામાં લટકડવાના છે. આપણે એ બધું જવા દે, આપણે શું ખોટા ખોટી બળતરા કરવી.
તમારા બાપ દુનિયા ગામના છોકરા હાંભરી ગયા.
તે તાણી તાણી તું બોલતો હતો.
તારા બાપ તાર કહેવાય ખરું ને છોકરા આવી ગયા છે.
મેં નતા ભાર્યા.
હવે ખબર પડી જાય ને તો તારા બાપ ગામમાં વાતું કરે કે ડોહલા કેવું કરે છે, અને પછી વાત જાય માર ઘીરે ને માર બાપ કેવું મારે તને ખબર છે ને? ઓલખીર મને ધોકાયો હતો.
ન હોય
તે હવે હું ઘીરે આવેલો જાવ છો, તમે ખસકાવો તમારે ઘીરે.
હા, તું ઘીરે નથી જવાનું, ઓલી ફૂલડીને વાડીએ જવાનું, મને બધી ખબર છે હો. હાલ ગોવિંદા.
એ તો હું ઘીરે જઈને જશે તે ફૂલડીને વાળીએ. અને આમ જા દુનિયા તને લઈ જાવ. ફૂલડી તો મને બહુ જ ગમે, મારા દિલનો કટકો.
હા બોલ ને સગન. એ મને તારી બહુ યાદ આવે છે. લે, શું કરતી હોય? ખેતરમાં નીંદું છું.
હા, મહણિયો કોઈ દી સુધરો જ નહીં. શું કરું આને મારું?
એટલે આ ઊભો રે તો તે ઓલી રામુડીને સારા કર્યા તા?
ક્યારે?
એ રામુડી કહેતી હતી.
રામડી ખોટી ની મરી હે.
આહા, રામુડી ખોટી નથી ને તું ખોટો છો.
એ એટલું બધું કઈ નથી કર્યું. હાલ તે ખાલી ફોટો પાડ્યો રામડીને. એ ફોટો પાડ્યો તો શું થઈ ગયું?
આહા, ગામની બયુના ફોટા પાડે છે.
એ બંધા દેખાડો કરી બે. ખાવાનું ક્યાં છે?
એ આમ કાઢીને મૂક્યું, ખાઈ લે.
હા, ખાવા દે પેલા. આ ઇન્સ્ટાગ્રામમાં હા દિલ્હી, હે દિલ્હી, દિલ્હી ના હે આ ફૂલી નો ફોન આવ્યો. હા ફૂલી બોલ, ઘરે હતા. હે હાલ આવું, હાલ આવું, હાલ ન ખાવું, હાલ આવું છું, હાલ ખાધા વિના આવું છું.
હજી ફોનમાં વાતું કરે, જોવો જ ખરા તમે.
સાચી વાત છે, શું કરવું મારે?
આ ખાવાનું માર બેટું ભાવતું નથી.
એ તું ક્યાં ઉપડ્યો?
એ ઓલા દુનિયા ઘેરે ભજન હતા ત્યાં મેં કે જાતો આવું ઘડી.
એ તારા બાપ દિવસના ભજન ન હોય, ભગતના દીકરા.
આ તો ધોઈ ને છે કઈ એવું હતું ખરું હવે.
કેસે ધૂઈ નહીં છે. જોવો બા જોવો કેવો છે, કે હે ભજનમાં જઉં છું. દિવસના સાહેબ ભજન હોય?
નો જ હોય, પણ શું કરવું ઈ કઈ ગયો.
એ આ સાહેબ ભજન કે ધૂનમાં ન જોય, ઓલી ફૂલીના વાડીએ ગયો હોય. હાલો આપણે આજ તો વાહે જાવું છે અને આજ ફરીથી એનો વારો કાઢી નાખું, કોઈ દી નામ ન લે ને એવો કરી નાખું.
હાલ જઈ હાલ. હોય.
એ કોની હારે વાતું કરે?
એ કોઈ આ નહીં.
એ મને બધી ખબર હે, તું કોકની હારે વાતું કરે. એ ડોહા, ઓલી બાબલાની વહુ કોકની હારે વાતું કરે હે.
એ
ઈ તે જ મોઢે સડાવી છે,
એ તે મોઢે સડાવી હે.
તે જ મોઢે સડાવી છે એટલે વાતું કરે છે.
તે બાબલાને મોઢે સડાયો હે.
તે સડાવ્યો છે એટલે તે સડાવ્યો છે કહું તોય.
એ તે સડાયો હે. એ બાબલા, એ તારી વહુ કોકની હારે વાતું કરે હે.
એ મારી આયો.
હું ક્યારેક દેખી ગઈ ને તો ટાંગા ભાંગી નાખીશ.
તું કોના રે ફોનમાં વાતું કરે છે?
એ મારા રોયા, હું કોઈ યાર વાતો ન કરતી.
આ મારા બા કે તું વાતું જ કરે ફોનમાં, મને તારી બધી ખબર છે. એક પાવડે લઈને તું મારી નાખી હમણાં તો.
એ ખોટી નહીં છે.
અરે મારી માં ખોટું બોલે જ નહીં કોઈ દી. એક પાવડા ભેગી જો લઈને મારી નાખવાનો છે હમણાં તને.
એ બાબુભાઈ, શું કામ પણ બાજો છો?
પણ આ ફોનમાં કોક અરે વાતું કરે છે પછી મને દાજ નો ચડે.
લ્યા કોક આરે ભાઈ નહીં, કોક બેન પણ યાર વાત કરતી છે. તમે હાલો મારી વાડીએ ચા પીવા હાલો, અને ટાઢા પડો ભલા, મને બાજવા મંડાય. હાલો બધા.
આ બધા કેવા છે, નકરી મારી જાંગ જ રાખતા હોય.
હા કંકુડી બોલ ને. હા કાલનું રાખ ને. ના ના, અત્યારે હું બહુ બીજી હોઉં, કાલ આવી. હારું હાલ રાખ. આ કંકુડી પોરો. આ ફૂલીનો ઢેલો તો આવી ગયા, પણ ફૂલી જાય છે. એ ફૂલી, એ ફૂલી, આ વાડીએ કામ કરવા વઈ દેખ છે. એટલે ફૂલીનો ઘરવાળો આવ્યો તમારો બાપ, કઈક બહાનું કાઢવું પડી.
બાબુભાઈ, આવી નાની એવી વાતમાં બાજવા ન મંડાય. અને પાવડો મૂકી દો અહીંયા, હાલો
એ આ મારા ડેલે તું શું કરે છે?
એટલે એમાં બાબુ એવું છે ને, મારી બેટી કાલની એક મારી ભેંસ ખોવાઈ જાય છે. આ મને એવું લાગે છે કે આ તારી વાડીમાં આવી. અહીં કે આવી?
આવી તો નથી આન પા હોય ને આટો મારીને તો વિયો જાય છે ખાયો કા ગોતીને જા.
હા, આટો મારીને તમ તાર વિયો જાવ તરત આટો મારી.
હાલો હાલો ચા પીવા.
એટલે આય બાબલા,
હા,
એ આ મારો ઘરવાળો કાયમ તારી વાડી આવે છે, તું એને કાંઈ કેતો કેમ નથી?
પણ કાયમ મારી વાડીએ આવે છે તો મને ખબર છે, પણ એ અત્યારે જ કે મને કે ભેંસ ગોતવા જાવ છું કે
એ તારો બાબી ભેંસ ગોતવા નથી ગયો, તારી બાયડી પાસે ગયો છે, તું કાંઈ કેતો જ નથી.
આજ હાથમાં આવવાને લઈને ટાંગા લઈને ભાંગી નાખું.
તે ટાંગા ભાંગ્યા હોત અને તે વારો સડાયો હોત ને તો આ દી નો જોવા મળે. એ બા હાલો, આજ તો એને રંગે હાથે પકડી લેવા સમય આવી છે.
હા હાલ.
આ હાથમાં આવે ને એટલે એના ટાંગા લઈને ભાંગી નાખું છું.
અરે હા હતા પડો, હા હતા પડો, હાલો આપણે વાંહે જાવ, ચાલો.
સગનને બોલાયો છે પણ ક્યારે આવશે? એ સગન, આયા હાલ આયા. એ ભૂલી,
તારી યાદ આવતી હતી તે વાડીએ હાલ્યો આયો.
એ સગન, હું તને ક્યારની વાટ જોતી હતી.
હાચું કા?
હા.
તે ફૂલી તારો ઘરવાળો ને એમ એમને હામા જડ્યા ક્યાં ગયા?
એ હમણે અહીંયા આવ્યો તો મને પૂછવા તે તું કોની યાર વાતું કરે? પણ મેં એમ કીધું હું કોઈ યાર વાતું ન કરતી, પણ અહીંથી ને બધા ગયા આમ.
મને પૂછ્યું કે મારા ડેલા પાસે શું કરે? મેં કીધું ભેંસ ગોતવા આવ્યો.
સગન, તું તૈયાર છો?
ભોલે ભોલે, તારા પ્રેમમાં તે મને ગાંડો કર્યો બોલ.
તું મને બહુ ગમે સગન.
હાસુ કા?
હા.
એ ભોલી, તું આટલી બધી ધારી કેમ છે?
તે થોડી ધોવત ને દરરોજ નાવ છું.
હે?
હા.
હાબુ કયો વાપરે?
લાઈબો.
લાઈબો?
હા.
અરે બાપ રે, નક્કી મારે લાઈબો લાવવો પડશે, હું કાળો હોઉં ને એટલે.
તોય તું મને બહુ ગમે સગન.
હે?
હા.
ભોલે, મને તો એમ થાય કે તને રાત ને દી રાત ને દી યાદ કર્યા જ કરું.
તો તુંય મને બહુ યાદ આવે સગન.
હે?
હા.
ફૂલે, મારો બેટો શિયાળો હાલે હે ને તે રાતે ટાઈટ બહુ ભાઈ.
મને બહુ ટાઈટ વાય છે.
તને બહુ ટાઈટ વાય છે હે? તારી ટાઈટ લાઈને હું ઉડાડી દઉં. ટાઈટ વાય છે, ટાઈટ વાય છે. પાછો કે ભજનમાં જાઉં છું. આ તારા ભજન છે, આ તારી ધૂન છે. અને આને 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 કેટલી વાર કીધું સુધરતી જ નથી. મારા ઘરવાળાને લઈને પડી છો તે. અને આ તને કેટલી વાર માર કેવું, તને છે ને કાનમાં કઈ લાગે છે કે નહીં કાનમાં?
એ એક વાર માફ કરી, એક વાર જવા દે.
એ માં ફાડીનો શ્યાં થાસ? આમ જોવો તો હાહુ અને આના ધંધા જોવો તો
પકડીને બે હાલ જતો રહ્યો સોજો.
તઈ શું એ આને કાંઈ ન કરાય. આને છે ને હાલો નાખી દે કુવામાં, ખબર પડે.
હે? કુવામાં નહીં, કુવામાં નહીં, રવા દ્યો, રવા દ્યો, હવે હું આવું નહીં કરું.
રવા શાથીને દેતા તને.
કુવામાં નહીં આવું.
એ મારી ઘરવાળીને આ તારા ઘરવાળે બગાડ્યો છે.
એ આ તારી ઘરવાળી કાંઈ મોરી નથી, મારા ઘરવાળાને બગાડી નાખ્યો ઈ તો જો. એ આનું હવે કાંઈ ન કરાય, આ બે આમ નહીં સુધરે. હાલો બેન ઉપાડી નાખી દે કુવામાં.
ના, રવા દ્યો,
રવા શાથીને દેતા. ઊભો થામ,
રવા.
ચાલો ને.
એ રાધા એક વાર જવા દે.
જાવા કાંઈ દેવો નથી. હાલો આમ
બાબા એ રવા દે ને.
રવા ક્યાંથી દે? હાલ આમ સાનો માનો.
પણ હું તારો ઘરવાળો છું.
એ આવો ઘરવાળો ન હોય, ઘરવાળો શું લે? કે દુની તને કહું છું કે તું સુધરી જા, સુધરી જા, તારે તો સુધરવું જ નથી નહીં. હવે છે ને આ બેને નાખી દો કુવામાં એટલે ખબર પડે.
એ હવે સુધરી જઈશ.
સુધરીશ તું હે? એ ઝાલો આઈન બાજુ ઝાલો દ્યો ધક્કો અને આને નાખી દો.
એ તમારો બાપ મરી જાય હો.
એ મરી જા તો જો ઘરે જા, તારા જીવનો જા, પડતો નથી લે. એ નાખો નહીં ગયા બે. હવે ભલે આમાં પડ્યા રહેતા, મરી જાય તોય આપણે શું? હવે આપણે નિરાશ થઈ ગઈ. હાલો.
એ ભૂલે, એ ભૂલે, આ લ્યો તારે ફૂલીના રામ રમી ગયા. આ હું તો બસી ગયો, તમારા બાપ મને તરતા આવડતું.
એ સગન મને તરતા આવડતું હતું, હુંય બચી ગઈ.
હાલ તાર તોય બસી છે લે હાલ બે બસી ગયા.
તો
તો ઓલા અમથી અમથી મહેનત કરી લાગે છે તારું ને મારું લાંબુ હાલ છે. હાલ હવે આમ જઈને ટાયર ઉડાડી ભડકો કરી.
હાલ.
તારે બાકત છે?
ના, મારા પાસે બાકસ નથી.
હાલ ને મારી પાસે છે.